બનાસકાંઠા બાદ હવે સુરતમાં પણ ગુલ્લીબાઝ શિક્ષકો સામે આવ્યા છે ત્રણ શિક્ષકો ચાલુ પગારે શાળાએ ન આવતા હોય જેઓને નોટિસ અપાય બનાસકાંઠામાં શિક્ષકો ચાલુ નોકરી વિદેશ જતા રહ્યા હોવાનો બચરચેત સમાચાર વચ્ચે હવે સુરતમાં પણ ગુલ્લીબાઝ શિક્ષકો સામે આવ્યા સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિની તપાસમાં ચોંકાવનારા ખુલ્લાસા થયા છે શિક્ષણ મંત્રી દ્વારા અપાયેલા આદેશ બાદ પરમિશન વગર છ મહિનાથી ગાયબ હોય તેવા શિક્ષણ સમિતિના શાળા નંબર એકસો એકવીસના શિક્ષક મનીષા પટેલ શાળા નંબર એકસો નવના આરતી ચૌધરી શાળા નંબર બસો પંચોતેરના અંસારી મુશા ગેરહાજર એ જેઓને નોટિસ અપાઈ હોવા છતાં હાજર થતા નથી ત્યારે હવે આવા શિક્ષકો સામે પગલાં લેવાશે કે કેમ તે શિક્ષણ સમિતિ દ્વારા જણાવાયું હતું ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર ને શિક્ષણ સમિતિ દ્વારા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા અને તપાસ કરાવતા અમને ત્રણ નામ એવા મળ્યા કે જે શિક્ષકો છ મહિનાથી સારામાં હાજર નથી ક્યાં ચાલ્યા ગયા છે હવે વિદેશ બે શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો છ મહિનાથી કોઈ અટોપટો નથી નોટિસ બોટીસ આપવામાં કઈ રીતની કાર્યવાહી આવે આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને શિક્ષકોને ટર્ટન નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી તરત સુધીનો પગાર ચાલુ છે આમ કાયદેસર એ લોકોનો પગાર અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે કેટલી અસર પડે વિદ્યાર્થીઓને શિક્ષક જ નહીં હાજર હોય તો શિક્ષક હાજર ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે પરંતુ આપણે સાચી શિક્ષકોને વિદ્યા સહાયકો મળીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે